આવો આવો કરશન કાકા, આવો.
ભગત, તું અહીંયા ભૂરાન મેળી માથે શું કરે છે?
આ છે ને ભૂગર્ભ ગટરની ગ્રાન્ટ આવી છે, તો અહીંયા ઊભો ઊભો લોકેશન સેટ કરું છું. લોકેશન, એટલે લોકેશન સેટ કરીને તો જ ગ્રાન્ટ પાસ થાય. એટલે અહીંયા ભૂરા કાકાની મેળીમાંથી એટલા આવ્યો, કીધું લોકેશન સેટ કરી નાખું. આ 2.5 લાખની ગ્રાન્ટ છે ને.
ભૂગર્ભ ગટરની ગ્રાન્ટ પાસ થઈ છે તો લોકેશન સેટ કરે છે. સારું, એમ નહીં, આખા ગામમાં ભગા તે તો ભૂગર્ભ નળ ને સિમેન્ટો ને કરી નાખ્યા, તો હવે ક્યાં બાકી રહી છે? હવે તારે ભલે મને સરપંચ ને દાદા વાળા બાકી નથી, તો શું હવે ગ્રાન્ટું ગ્રાન્ટું કરતો ક્યાં નાખે છે હવે તું આ ગ્રાન્ટ?
આવી છે તો કઈ એને ના થોડી પડાય, હવે ગમે ત્યાં ફિટ કરી નાખું. આપણે તો ગમે ત્યાં ફિટ જ કરો, નાખવાની જ છે ને, ગમે ત્યાં નાખી દઈશું, મારા ખાતામાં નાખી દઈશું. નાખવી જ છે ને ભલે મને ગ્રાન્ટ નાખવી, એમાં શું?
2.5 લાખની ગ્રાન્ટ છે, સેલે સેલે ખાવી છે. ખાવ ખાવ, ભૂખા છો, ખાવ તમે ભાઈ, ખાવ. તો આ ભૂરો ક્યાં ગયો? ભૂરો દેખાતો નથી ને તું એની મેળી માથે ભલામણા ભૂરો ક્યાં ગયો?
ભૂરા કાકા છે ને ભૂતનો દોરો કરાવવા ગયા છે, ભૂતનો દોરો.
નો દોરો કરાવવા ગયો ભૂતનો. ઠીક, સારું સારું. શું થયું? ભૂરાને ભૂત વળી ગયું, દોરો કરાવવા ગયો. ભૂત જેવો છે ભલામણા ઈ.
કાલ અમે અહીં કણે શમશાને ગયા તા, બધાએ ભૂત જોયું તો ભૂરા કાકાને જરાક મગજમાં બેહી ગયું, તો ગાંડાઈ કરતા હતા હાંજના. તો ભૂરી કાકી કે આને હવે ડોહાને ક્યાંક મોકલવો પડશે, તો ભૂતનો દોરો કરાવવા ગયા.
હે, મહાણિયામાં ભૂત વળી ગયું એને. એમ નહીં ભગા, તમને કેમ ખબર પડી કે મહાણિયામાં ભૂત છે આ?
હવે ખબર ન પડે આપણને, ભૂતમાં માણસ ખબર ન પડે? ધોરા લુગડા પહેર્યા હોય ને એ ભૂત હોય, ધોરા લુગડા વાળા.
એમ નહીં તો અમે આ ધોરા લુગડા પહેર્યા છે તો અમે ભૂત ને એમ?
એટલે તમારું ન કહેતા હોય હવે.
હવે ભગા, મને ઈ નથી સમજાતું કે આ બધા ભૂતને ધોરા લુગડા સીવડાવે કોણ દેતું ઈ? સીવતા ક્યાં છે? ક્યાં સીવડાવવા જતા છે ભૂત?
એ વાત તમારી હાચી હો. મારા દીકરા ભૂત છે એ ધોરા લુગડા સીવડાવતા ક્યાં છે? સમજ્યા જેવું છો, વિચાર્યા જેવું છે. એનામાં કદાચ કોક દરજી હોય, લુગડા દરજી કામ કરતું હોય, લુગડા સીવતું હોય, ભૂત થયું હોય તો એના લુગડા સીવી દેતું હોય, એવું બને. કરશન કાકા.
ઠીક, એમાં દરજી હોય. હારું, સરસ.
હવે કરશન કાકા, એક વાત કહું તમને. હવે આ ભૂગર્ભ ગટરની ગ્રાન્ટ આવે છે ને, લોકેશન તો ભૂરા કાકા મેળી માથે સેટ કરી નાખ્યું. હવે તમારે એમાં સાક્ષી સહી કરવાની છે.
એવા અમને રહેવા દે ને ભલામણ. હવે ગ્રાન્ટ તારે ખાવી, સરપંચ તું, કામ તારે કરવા, રેવા દે અમને, રેવા દે તું. હવે તું ક્યાંય સકેડામ નાખમાં ક્યાં ખાલવી દઈશ તું ઠાલો જાતા જાતા. સરપંચમાં હવે જાજો ટાઈમ ક્યાં તારે હતો?
તો એમ નહીં, તો તમે અમને આ સાક્ષીમાં કામમાં નહીં આવો એમ ને?
રેવા દે અમને, સહી બઈ નહીં થાય એમાં, સાક્ષી બાક્ષી નો રહે બે. રેવા દે હવે અમને, તું સકેડામાં નાખમાં કી.
એમ નહીં, તમે અમને કામમાં નહીં આવો તો તમે કામ ના હું એમ કહું છું, ક્યાંક તો કામમાં આવે ને ભલા માણસ. તમારા ધંધા છે.
એમ નહીં, ઉપર બગા ઉપર. મેં તારા 5 પૈસા દઈ ગયા છે?
ના.
મેં કોઈ દી તારે ઘરે સાની રકાબી હેઠી કરી?
ના.
ઉપર બગા, તું સરપંચમાં આવ્યો 5 વર્ષ થયા, મેં કોઈ દી કીધું ભગા બેટા તું સરપંચમાં આવ્યો છે ને મારે આ સહીની જરૂર છે, મને સહી કરી દે તું, મારા કામ છે કરી દે, કીધું તને?
નહીં નહીં નહીં.
પેલા ભગા, હું 70 વરે તારો કરશન કાકો તને હાથ જોડીને કહે છે મને આમાં રહેવા દે, સકેડામાં મારા બાપ ફસાઈમાં. હવે જાતી જિંદગી તું મને હરિયા ગણાવીશ મારા બાપ. રેવા દે ભગા, રેવા દે. તું ભૂરાને કે બધું, હજી ભૂરાને જાદુ જીવવાનું છે, તારું કીધું કરશે. મને રેવા દે ભગા, રેવા દે, તું હરિયા ગણાવીશ મને. હવે જાતી જિંદગી ગઈઢા ગટપણે હરખી નીંદર થાય એવું કરે, તું મારી નીંદર હરામ કરી નાખીશ ભગા. રેવા દે મારા પેટ, રેવા દે. બીજાને કે તું પાડિયા કરી નાખીશ અમારે ભગા, પાડિયા કરી નાખીશ. અમારી સહીના પૈસાની પછી અગરબત્તી કરીશ ભગા તું. હવે રેવા દે તારા કરશન કાકાને, રેવા દે મારા પેટ, રેવા દે. પૂરાને કે
જાઓ જાઓ જાઓ, તમે જાઓ કરશન કાકા જાઓ, તમારા કાંઈ ન વળે. તમારે છે ને આ છોકરાઓને ક્યાંય કામમાં નહીં આવો. આ ગ્રાન્ટ એક છેલ્લે છેલ્લે જાતા જાતા ખાવીએ ને તમને ખાવા દઈએ. તમારે છે ને ચૂંટણી ટાણે છે ને હાજર જ નહીં રહેવાનું ગામમાં. મત જ મન ન દેતા, તમારું મત નથી જોતો તમારે. નીકળો નીકળો જાઓ.
હાલું જાઓ હવે, રેવા દઈએ. નો કામ કરતો કાંઈ નહીં, તું હજી વરાદી સરપંચમાં છો ને, મારે નો કામ કરતો કઈ નહીં કાંઈ નહીં, પણ રેવા દે મારે નહીં તારી ઘરે હેઠી રકાબી કર બાપા, રેવા દે રેવા દે.
હવે ભૂરા કાકાને ભૂત વળગ્યું છે, હવે ઈ આમાં ક્યાંક મને કામમાં આવે સારું. ભૂતનો દોરો કરાવવા ગયા છે.